નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું પાર્થ વેલાણી. હળવદથી 25 કિલોમીટર દૂર આવેલું ચરાડવા ગામ અને મોરબીથી જે 20 કિલોમીટર જેના અંતરે આવેલું આ ગામ છે અને ત્યાં મહાકાળી આશ્રમ આવેલો છે. અનેક જે ભાવિ ભક્તોની આસ્થાનું આજે પ્રતીક રહ્યું છે અને મહાકાળી આશ્રમના મહંત પૂજ્ય દયાનંદ ગિરી બાપુ કે જેમને 134 વર્ષ થયા છે, જેમનો જન્મ 4/11/1892માં થયો હતો અને આજે તારીખ થઈ 23/5/2025 અને આજે વહેલી સવારે 5, 5:30 વાગ્યાના આજુબાજુમાં જે ત્યાંના મહંત છે દયાનંદ ગિરી બાપુ એ દેવલોક પામ્યા છે અને જે એની પાલકી યાત્રાને જે ચરાવડાના ગામના મુખ્ય માર્ગ ઉપર ફેરવવામાં આવી હતી અને એમના જે પાર્થિવ દેહને ત્યાં સમાધિ પણ આપવામાં આવી હતી. તો જુઓ મિત્રો આ દ્રશ્યો એના કે જે આ બાપુને જે પાલખી યાત્રા જે આને કાઢી હતી, અનેક જે ભાવિ ભક્તો જે સૌરાષ્ટ્ર કચ્છમાંથી અહીંયા કને એના દર્શનાર્થે ઉમટી પડ્યા હતા અને બાપુની જે 15 ફૂટની લાંબી જે એની વાળની જે લાંબા વાળ હતા એ ધારે પણ એક આકર્ષણનું કેન્દ્ર પણ બની હતી. નમસ્કાર.